સમાચાર વિસ્તારથી જોઈએ તો અરવલ્લી ચોરામાં આવેલા મેઘર તાલુકાનું પિસાલ ગામ હજુ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે મૃત્યુ થાય તો સ્મશાન સુધી જવાનો રસ્તો પણ નથી જીવતા સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે મોત પછી પણ મલાજો નથી રસ્તા ન હોવાથી રાઘુઓ ખભે લાકડા લઈને જવા મજબૂર બન્યા છે ચોમાસામાં સ્મશાન પર શેડ કે પતરાનો પણ અભાવ જોવા મળ્યો છે ગ્રામજનોએ જાતે શ્રમદાન કરી સફાઈ અને રસ્તો બનાવ્યો હતો તંત્રની બેદરકારીથી લોકો ભારે હાલાકી ભોગવે છે ગ્રાન્ટ ક્યાં જાય છે એવો સવાલ ગ્રામજનોએ ઉઠાવ્યો છે લોકો રોશે ભરાયેલા છે ચટણીનો બયશકાર કરસો એવી ચેતવણી ગ્રામજનોએ આપી છે સરકારના વિકાસના દાવા સામે વિશાલ ગામની હકીકત ખુલ્લી આઝાદી પછી સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ મળતી નથી સરકાર માથાડી ગ્રાંટ આવે છે અમારા ગામ દરેક જગ્યાએ પણ કિશાન ગામમાં કોઈ સુવિધા અત્યાર સુધી પ્રાથમિક અમને મળી નથી આજે અમારા ગામમાં એક મરણ થયું તો ગામ લોકોએ જાતે શ્રમ ઉપયોગ કરી અને મશાને જવાનો રસ્તો કર્યો મશાન ત્યાં જઈને પણ અમારી કોઈ સુવિધા નથી કોઈ પત્રો નથી કોઈ ઉપર કોઈ સરકાર અમારે તરફથી સરકારમાંથી કોઈ ગ્રાન્ટ કોષી પિસા માટે મળતું નથી ગામ લોકો થાકી અને જાતે શ્રમ ઉપયોગ કરી અને આજે સ્મશાનનું કાર્ય કામકાજ ચાલુ કરેલું છે તંત્ર સરકારી સીમો કહેવામાં આવે છે કે માઠાજી ગ્રાન્ટ આવે છે પણ અમારા ગામ લોકોને જીવતા તો કોઈ લાભ મળ્યો નથી પણ મર્યા પછી પણ અંતિમ મશાનની વ્યવસ્થા પણ અમારા ગામમાં નથી એટલે તંત્રને એલર્ટ થવું જો કારણ કે સરકાર સી તો વાતો કરે મોટી મોટી આટલી ગ્રાન્ટ આવે છે આટલો વિકાસ છે ગુજરાત પ્રગતિશીલ છે પણ અમારો ગામમાં આવી અને સરકારશ્રીને અમે નમ્ર વિધિન કરીએ કે તમે જુઓ અમારા ગામની પ્રાથમિક સુવિધા પાણીની વ્યવસ્થાની રોડની વ્યવસ્થાની છેલ્લા માણસને મર્યા પછી પણ એક અંતિમ વ્યવસ્થા પણ સરકારથી થતી નથી એના માટે સરકારશ્રીને આટલું જોઈ અને તંત્ર આવી જોવો અને અમારી ગામની પ્રાથમિક સુવિધા કંઈક કર એવી અમે આશા રાખીએ છીએ ગામ લોકો અને આવનાર ચૂંટણીમાં જો આવું ને આવું રહેશે આ પરિસ્થિતિ તો આવનાર ચૂંટણીમાં અમે બહિષ્કાર કરીશું અને કોઈ પક્ષ સાથે અમે જોડવા પણ માગતા નથી અત્યારે જ્યારે વોટ લેવા હોય એટલા માટે બધી ગાડીઓ આવી જવું બે દિવસ ચાર દિવસ પછી કોઈ અમારા ગામમાં કોઈ ધ્યાન લેતું નથી કોઈ સુવિધા પ્રાથમિક સુવિધા મને મળતી નથી અમારા ગામમાં રૂતુલ પ્રજાપતિ અરવલ્લી